શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજરોજ અહીંયા પ્રમુખ સ્વામી મહારાજની એક રમણ રેતી અને એમની સ્કૂલ, એના પ્રાંગણમાં ખૂબ સુંદર સત્સંગ સભાનું આયોજન થયું. એ સત્સંગ સભાના આયોજન પાછળનો હેતુ એ જેમ હમણાં ચૈતન્યભાઈએ વાત કરી તેમ મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી 2જી ફેબ્રુઆરીના રોજ, 2જી ફેબ્રુઆરી 2026 સોમવારે સાંજે 5થી 8:30 દરમિયાન વડોદરા શહેરમાં હરણી વિસ્તારમાં એપીએમસી માર્કેટની બાજુમાં, એટલે એરફોર્સ સ્ટેશનની બાજુમાં ખૂબ ભવ્યતાથી સાંજે ઉજવાશે. એ નિમિત્તે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનો જે વ્યક્તિગત જીવન, પારિવારિક જીવન, વ્યવસાયિક જીવન, સામાજિક જીવન માટેના જે ઉપદેશો, એમના વચનામૃત, એ વિષયક વાતો આજની સત્સંગ સભામાં થઈ, જેમાં વ્યસનમુક્ત જીવન જીવવું, પરિવારમાં સંપ અને સંસ્કાર જાળવવાનો પૂરો પ્રયત્ન કરવો, ભગવાન પ્રત્યેની શ્રદ્ધા ભક્તિ દ્રઢ કરવા, આ બધી વાતો થઈ, જેથી પરિવાર અને સમાજ અને દેશ દરેક સુખી થાય અને દરેકની પ્રગતિ થાય એ સંબંધી વાતો થઈ. તો આપના માધ્યમથી આપ મીડિયાકર્મીઓ ખૂબ શ્રદ્ધાથી આવી બધી વાતો ઘરે ઘરે, વ્યક્તિએ વ્યક્તિએ પહોંચાડો છો, તો આપનો પણ આભાર છે. અને આ આપના માધ્યમથી હજારો ઘરોમાં આ વાત પહોંચે અને દરેક પ્રેરિત થાય અને દરેક વ્યક્તિ અને પરિવાર આ જન્મજયંતિ મહોત્સવમાં ખાસ ઉપસ્થિત રહીને પોતાનું જીવન ધન્ય બનાવે એવી પ્રાર્થના છે. આપના માધ્યમ માટે પણ અમારી ખૂબ પ્રાર્થના છે.
પરમ પૂજ્ય મહંત સ્વામીજીના 92મા જન્મ જયંતિ નિમિત્તે આયોજિત પાદરામાં વિશિષ્ટ સભા કે જેમાં ઉજ્જવલ જીવન તરફ કેવી રીતે આગળ વધવું તેના માટેનું માર્ગદર્શન આંતરરાષ્ટ્રીય મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય શ્રી જ્ઞાનવત્સલ સ્વામીજી દ્વારા આજરોજ પાદરા ખાતેના પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના પ્રાંગણમાં આપવામાં આવ્યું હતું, જેમાં ઉજ્જવળ જીવન.